પુજા કરતી સમયે આંખમાંથી આંસુ, માથું ભારે થવું, બગાસા શું સંકેત આપે છે? જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે, તમારી આંખોમાં આંસુ આવે છે, તમારું શરીર ધ્રુજવા લાગે છે, એટલે કે તમને કપારી છૂટે છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ સારું લાગે છે. જ્યારે તમારી સાથે આ વસ્તુઓ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે. દેવતાઓના પ્રત્યે તમારા મનમાં વધુ ભક્તિ, પ્રેમ ભાવ ઉદ્ભવે છે. તો પછી બગાસા અને આંખમાંથી આંસુ કેમ આવે છે? તેનું કારણ શું છે? તમારા પર કોઈ નકારાત્મક શક્તિનો પ્રભાવ છે જેના કારણે તમારી આંખોમાં આંસુ આવે છે અથવા તમને બગાસા આવે છે. ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે કે અથવા મંત્ર જાપ છોડી દે છે કે જ્યારે બગાસું આવે છે ત્યારે કોઈ નકારાત્મક શક્તિનો વાસ હોય છે અને જ્યારે તે તેના પર હોય છે ત્યારે તેની અસરને કારણે બગાસું આવવા લાગે છે, જેના કારણે તે પૂજાનું ફળ તેમને મળી રહ્યું હતું તે પણ તેમને પ્રાપ્ત નથી થતું. તો આજે હું તમને જણાવવા જઈ રહી છું કે તમને જે બગાસા આવે છે, આંખમાંથી આંસુ આવે છે તેનું કારણ શું છે. તમારે આ સ્ટોરી પૂરી સાંભળવી પડશે. સૌથી પહેલાં તમે ધ્યાનથી સાંભળો કે બગાસું આવવું, આંખમાંથી આંસુ આવવું કોઈપણ રીતે નકારાત્મક અસર નથી, કોઈ ભૂત પ્રેત નથી, અવરોધ નથી, તમારા શરીરમાં કોઈ ભૂત નથી જેના કારણે તમે બગાસું ખાઓ છો. બગાસું આવવાનું મુખ્ય પહેલું કારણ એ છે કે જો તમે દેવતા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ધરાવો છો, પછી ભલે તમે તમારા મનપસંદ દેવતા સાથે વાત કરતા હોવ કે પછી તેમની મૂર્તિ કે તેમની કોઈ તસવીર તમારી હોય, તમે કોઈ દેવતાની સામે છો અને તમે દેવતા સાથે સંબંધ બાંધો છો, તમે દેવતા સાથે પિતાનો સંબંધ બનાવો છો, માતાનો સંબંધ દેવતા સાથે કરો છો, દેવતા સાથે સંબંધ બાંધો છો, તો દેવતા સાથે સંબંધ બાંધવાનું ચિત્ર તમારા મનમાં જાય છે. જ્યારે તમે તેમની તન મનથી સેવા કરો છો, તમારી આંખમાં આંસુ આવી જાય છે. એવું થાય છે કે તમે તમારા મનની બધી જ વાત એમને કહો, જે કંઈ પણ હોય તે બધા વિવાદોમાં કહે છે. અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આ સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેઓ આનંદ અનુભવે છે, તેમની આંખમાં આંસુ આવે છે. પછી જ્યારે તેઓ તેમનું દર્દ દેવતા સમક્ષ મૂકે છે, જો તેઓ તેમની સમસ્યા બંધ કરે છે તો તેમને તેમના મનમાં જે છે તેનો ઉકેલ મળે છે. પછી તમારી લાગણી છે, તમારી પાસે શ્રદ્ધા છે, તે શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવતા પ્રત્યે એટલી લાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખમાં આંસુ આવે છે, તમને રડવાનું મન થાય છે અને બગાસું આવે છે. તેના ઘણા કારણો છે, પણ તે સકારાત્મક છે, પણ કોઈ નકારાત્મક કારણો નથી. જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો, તમે તમારા આજ્ઞા ચક્ર પર કે અન્ય કોઈ પર ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તો એવા ઘણા વિચારો છે જે તમારી આસપાસ તે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર, આજ્ઞા ચક્ર પર ફરતા રહે છે અને તમને વિવિધ વસ્તુઓ દેખાય છે જે તમારા વિચારો, સંબંધીઓ, પાડોશીઓ, તમારી સાથે જે વસ્તુઓ બનવા જઈ રહી છે. તેના વિશે ઘણું રિચાર્જ જુઓ અને સાંભળો છો અને જ્યારે તમે ધીરે ધીરે ધ્યાન કરવાનું શરૂ કરો છો, ત્યારે એક એવી સ્થિતિ આવે છે જ્યારે તમે તે સમયે તમારા આજ્ઞા ચક્ર પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે ધ્યાન કેન્દ્રિત કરવા સક્ષમ હો તો તમારું ધ્યાન તમારા આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત થાય છે. તે સમયે તમને માથું ભારે થવું અથવા બગાસું આવી શકે છે. બીજું કારણ છે, હું તમને કહું છું કે તમારા ઈષ્ટદેવ સાથે ઊંડો સંબંધ બનાવો છો તો તમારી આંખોમાં આંસુ આવી જાય છે. જો તમે કોઈ ચોકી પર ગયા છો કે જેના પર લોકોને દેવતાઓની સવારી આવે છે, જેમ કે મા કાલીની સવારી, મા અંબેની સવારી, માં અથવા અન્ય કોઈ દેવતાની સવારી, તો હવે તમારે જોવું પડશે કે સવારી આવતા પહેલા તેમને મોટા બગાસું આવે છે, આંખમાં આંસુ આવે છે. તો પછી આવું કેમ થાય છે? કારણ કે આપણું મૂલાધાર ચક્ર છે, જે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, કોઈ પણ શક્તિ, સકારાત્મક ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે આપણા મૂલાધાર ચક્રને સૌથી પહેલા પૂર્ણ રૂપથી જાગૃત કરે છે. એવું બને છે કે જ્યારે તમારા મૂળાધાર ચક્ર પર સકારાત્મક તરંગો આવે છે, જ્યારે દેવતાના તરંગો તમારા મૂળાધાર ચક્રને કોઈપણ રીતે સ્પર્શ કરે છે, ત્યારે તે મૂળાધાર ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે. જેના કારણે શું થાય છે કે જ્યારે દેવતાના તરંગો તમારા મૂળાધાર ચક્રને કોઈપણ રીતે સ્પર્શ થાય છે, જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે, મંત્ર જાપ કરતી વખતે પણ બગાસા આવે છે. જે સ્થાન પર તમે મંત્ર જાપ કર્યા હશે તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરે છે અને જ્યારે તમે તે સ્થાને પાછા જાઓ છો, જ્યારે તમને તેના કારણે તમને બગાસા આવતા રહે છે.
આવું કેમ થાય છે? કારણ કે જે દેવતાની શક્તિ છે તે તમારા મૂલાધાર ચક્રને આકર્ષે છે. આવી સ્થિતિમાં જો તમારો મૂલાધાર ચક્ર જાગૃત થઈ જાય તો તમને માથું ભારે થવું, આંખમાંથી આંસુ આવવું અને બગાસા પણ આવવા લાગે છે અને આવનારા સમયની ઘટનાઓ વિશે તમને પહેલાથી જ માહિતી મળી જાય છે. તમારે આજ્ઞા ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. જ્યારે દેવતાની સવારી આવવાની હોય છે, કોઈ પણ શક્તિ આવવાની હોય છે, તે મૂલાધાર ચક્ર પર સ્થિર થાય છે, જેના કારણે જે ભગત છે તે વ્યક્તિને બગાસા આવે છે. આ તો વાત હતી કે બગાસા કેમ આવે છે, બાકી તો એવા ઘણા બધા કારણો છે જે તમારા સાધના માર્ગમાં અનુભવના આધારે કે પછી ભક્તિના આધારે કહી શકાય છે. પરંતુ મુખ્ય વાત એ છે કે જો કોઈ સાધક કે ભક્ત હોય, જો કોઈ વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂતિનું કારણ બગાસા આવવા એ સકારાત્મક ઉર્જા છે અને નકારાત્મક ઉર્જા નથી. જો મૂલાધાર ચક્ર જાગે તો તમે બગાસું પાડવાનું શરૂ કરો છો. મૂલાધાર ચક્ર એવા લોકોમાં જાગૃત થાય છે જેઓ પોતાની જાતને નિયંત્રિત મંત્ર જાપ કરે છે અથવા નિરંતર પૂજા પાઠ કરે છે. જો તમે જેને જાગૃત કરવા માટે સતત ધ્યાન કરો છો તો ચોક્કસપણે તમારું ચક્ર જાગૃત થશે. મિત્રો, હું આશા રાખું છું કે પૂજા પાઠ કરતા સમયે તમને બગાસું કેમ આવે છે તે તમને સમજાયું હશે. જો તમે મારી ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને અમે જે પણ માહિતી પોસ્ટ કરીએ તેની પ્રથમ સૂચના તમને મળી રહે અને આ માહિતી બહેનો અને ભાઈઓ સુધી પહોંચે અને લોકો તેનો લાભ લે. હું બાબા ભોલેનાથને વિનંતી કરું છું કે તેમની કૃપા અને આશીર્વાદ તમારા પર રહે. તમે હંમેશા ખુશ રહો, તમારા ઘર પર અને પરિવારમાં આશીર્વાદ બન્યા રહે. બાબા હંમેશા તેમની દયાળુ આંખોથી તમારી થેલી ભરે. ચાલો આવતા વિડીયોમાં મળીએ.